જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. મહિન્દ્રા 265 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 265 સાવ વ્યાજબી કિંમતમાં ટ્રેક્ટર છે. 265 ટ્રેક્ટર રહેશે, કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે 2012નું મોડલ છે. કંપની કન્ડિશન છે, કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિક જણાવે છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ટ્રેક્ટરની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, અમારી આ ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે મહિન્દ્રા 265 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર ખરીદવું હોય ને તો ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, 2012નું મોડલ રહેશે, કંપનીના ટાયર છે, મહિન્દ્રા 265. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 2,60,000 રૂપિયા. એન્જિન પાવરફુલ છે. મિત્રો, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કંપનીના ટાયર છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, સેલ્ફ વેન્ટિલેટર વાયરિંગનું બધું જ કામ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. મિત્રો, ટ્રેક્ટરમાં પાવરફુલ એન્જિન રહેશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત છે 2,60,000માં આપી દેવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠામાં જોવા મળી રહેશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા જોવા મળશે. બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા જોવા મળી રહેશે. તમે રૂબરૂ જઈ શકો છો. અને આ મિત્રો, ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9924213491 તે માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. શ્રી યાદવ ઓટો કન્સલ્ટ, શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં તમને બનાસકાંઠામાં જોવા મળશે, ચિત્રોડા જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ચિત્રોડા જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળી રહેશે. કન્ડિશન સારી છે, કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ટીપટોપ કન્ડિશન છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.